સોયના પ્રકાર અને મશીન પ્રમાણે ઉપયોગ. Button hole machine, overlock machine, zigzag machine. કયા મશીનમાં કઈ સોયનો ઉપયોગ કરવો અને તેનો ઉપયોગ વિશે આપણે જાણીએ. બધા મશીનમાં અલગ અલગ સોય વપરાય છે મિત્રો. હવે નીડલના પ્રકાર અને તેનો ઉપયોગ. મશીનના સોયના પ્રકાર, મશીનનો ઉપયોગ. જો ડીબી એક્સ વન એટલે સિંગલ નીડલ લોક સ્ટીચ મશીનમાં વપરાય છે, જે આપણે રેગ્યુલર વાપરીએ છીએ. ડીબી એક્સ ફાઇવ એટલે ઝિગઝેગ મશીનમાં, બટન હોલ મશીનમાં અને ડબલ નીડલ લોક સ્ટીચ મશીનમાં ઉપયોગ થાય છે. ડીપી એક્સ સત્તર બારટેક મશીન અથવા બટન સ્ટીચ મશીનમાં વપરાય છે. ડીસી એક્સ સત્તાવીસ એટલે ઓવરલોક મશીનમાં વપરાય છે અને ડીસી એક્સ વન પણ ઓવરલોક મશીનમાં વપરાય છે. L W X sixty blind hemming મશીનમાં વપરાય છે. T V X five bolt attaching મશીનમાં વપરાય છે. T V X three flatlock stitch મશીનમાં વપરાય છે. ટીવી એક્સ ચોસઠ ફીડ ઓફ the armour મશીનમાં વપરાય છે. T V seven double needle chain stitch મશીનમાં વપરાય છે. U Y W U Y X એકસો અઢાર પ્લેકેટ મશીનમાં વપરાય છે. ટી ક્યુ એક્સ વન એટલે બટન સ્ટીચ મશીનમાં વપરાય છે. પછી ટી ક્યુ એક્સ ફાઇવ એટલે એ પણ બટન સ્ટીચ મશીનમાં વપરાય છે. જો મિત્રો, આ બધી સોય અલગ અલગ મશીનમાં, જો તમારે આ વસ્તુ યાદ રાખવાની. ડીપી એક્સ હોય ફાઇવ તો ઝિગઝેગ મશીનમાં વપરાય, બટન હોલ મશીનમાં વપરાય અને ડબલ નીડલ સ્ટીચ મશીનમાં પણ વપરાય છે. અને ડીપી એક્સ સત્તર બારટેક મશીનમાં અથવા તો બટન સ્ટીચ મશીનમાં અને ડીસી એક્સ સત્તાવીસ એટલે એ ઓવરલોક મશીનમાં વપરાય છે. આ બધી સોય હાઈ સ્પીડ મશીનની હોય છે, એટલે આ વસ્તુ આપણને ખબર હોવી જોઈએ કે કયા મશીનમાં કઈ નીડલ વપરાય છે. આપણે કોઈપણ દિવસ આપણે લેવા જઈએ તો આપણને ખબર ન હોય કે કયા મશીનમાં કઈ સોયનો ઉપયોગ કરવામાં આવે છે. એટલા માટે જો ઉપરની જે છે તે ડીબી એક્સ વન એ જે આપણે રેગ્યુલર વાપરીએ છીએ એ મશીનમાં હોય ઉપયોગ થાય છે, જેમ કે સિંગલ નીડલ લોક સ્ટીચ મશીનમાં, બરાબર છે. L W X sixty blind hemming machine. એટલે આ રીતે બધા મશીનનો ઉપયોગ થાય છે. તમારે કોઈ પણ દિવસ હોય તો તમારે નોટબુકમાં લખી લેવું, આપણને ક્યારે પણ યાદ નથી રહેતું, એટલા માટે આ બધી સોયનો ઉપયોગ થાય છે. જ્યારે મશીનનો ઉપયોગ ખાસ કરીને કરીએ છીએ, બટન સ્ટીચ મશીન છે, બોલ અટેચિંગ બોલ્ટ અટેચિંગ મશીન છે, પછી ફ્લેટ લોક સ્ટીચ મશીન છે, ફ્લેટ લોક સ્ટીચ મશીન છે, ડબલ નીડલ એવા મશીનનો ઉપયોગમાં ખાસ જરૂર છે. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને કમેન્ટ પણ કરો.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.